તો ધારી ગીરના ગામોમાં સિંહોનું સામ્રાજ્ય જોવા મળ્યું. ત્યારે ધારીના મોરઝર ગામની આંબાવાડીમાં સિંહોનું આશ્રય સ્થાન હોય ત્યાં આંબાના બગીચાના રખોપા લેતા વનરાજ જોવા મળ્યા. ત્યારે કાળઝાળ ઉનાળાના બળબળતા બપોરે સિંહ પરિવાર આંબાના બગીચામાં ધામા નાખીને બેઠો હતો. ત્યારે સિંહબાળ સાથે સિંહણ પણ આંબાના બગીચામાં બિરાજમાન થઈ. ત્યારે આંબાવાડીમાં છાંયડો અને ઠંડક મળતા સિંહોએ વાડી વિસ્તારમાં સ્થાયી થયા. ત્યારે સિંહ પરિવાર આરામ કરતો મોબાઈલમાં થયો છે કેદ. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. ત્યારે અમરેલીમાં ધારી ગીરના ગામોમાં સિંહોનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેમાં ધારીના મોરઝર ગામની આંબાવાડીમાં સિંહોનું આશ્રય સ્થાન હોય તેમજ આંબાના બગીચાના રખોપા લેતા વનરાજ જોવા મળ્યા. ત્યારે કાળઝાળ ઉનાળામાં બળબળતા બપોરે સિંહ પરિવાર આંબાના બગીચામાં ધામા નાખીને બેઠો હતો. ત્યારે સિંહ બાળ સાથે સિંહણ પણ આંબાના બગીચામાં બિરાજમાન થઈ. તો આંબાવાડીમાં છાંયડો અને ઠંડક મળતા સિંહોએ વાડી વિસ્તારમાં સ્થાયી થયા. ત્યારે સિંહ પરિવાર મોબાઈલમાં આરામ કરતા કેદ થયા છે.